શિયાળાની સિઝનમાં વાડી પ્રોગ્રામમાં આ ડીશ ખૂબ જ બને છે. તમે ખાવાની ખીચડી તો બહુ ખાધી હશે, શું ક્યારેય તમે પીવાની ખીચડી બનાવેલી છે? તો આજના વિડીયોમાં આપણે બનાવીશું વાડી પ્રોગ્રામ સ્પેશિયલ શિયાળાની સિઝનમાં બનતી પીવાની ખીચડીની રેસીપી. શિયાળો આવે એટલે બધા જ લીલા શાકભાજી મળે છે, તો આ બધા જ લીલા શાકભાજીનો ઉપયોગ કરીને આપણે આજે ટેસ્ટી હેલ્ધી પીવાની ખીચડીની રેસીપી બનાવવાના છે. તે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સૌથી પહેલાં ખીચડી બનાવવા માટે આપણે અહીંયા ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ વેરાયટીના લઈ શકો છો. તો આપણે ચોખા, મસૂર દાળ, તુવેર દાળ અને ચણા દાળ લીધી છે, સાથે મગની ફોતળાવાળી દાળ. તમે અહીંયા છડી દાળનો ઉપયોગ પણ કરી શકો છો. દાળ ચોખાનું પ્રમાણ આપણે બધું જ બસો પચાસ ગ્રામ લીધું છે અને સાથે પસંદ હોય તો તમારે અહીંયા સિંગદાણા પણ ઉમેરી દેવાના છે. સિંગદાણા આપણે અહીંયા સો ગ્રામ લીધા છે. હવે આ બધી દાળને આપણે ધોઈને બેથી ત્રણ પાણીએ સરસ પહેલાં ધોઈ લેશું, પછી આપણે તેને પલાળીને રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે ખીચડી માટેનો વઘાર તૈયાર કરવાનો છે. તો તેના માટે આપણે અહીંયા ચૂલા ઉપર તપેલું રાખીશું, તેની અંદર આપણે તેલ ઉમેરીશું. તો વઘાર માટે આપણે અહીંયા ટોટલ ચારસો ગ્રામ તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ, જીરું, સૂકી મેથી અને બધા સૂકા ગરમ મસાલા લેશું, જેમાં તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર અને સૂકા મરચાં. જો તમને આખો ગરમ મસાલો પસંદ નથી તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ શિયાળો છે એટલે બધા ગરમ મસાલા જરૂરથી ખાવા જોઈએ. અને આ ખીચડી ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી બનશે. ઘણી વખત બાળકો શાકભાજી ખાવાની ના પાડતા હોય છે, પણ તમે જો આ રીતે ખીચડી બનાવશો ને એટલે બાળકો આસાનીથી બધા શાકભાજી ખાઈ લેશે. હવે તેમાં આપણે હિંગ ઉમેરવાની છે. હિંગથી આપણે સરસ વઘાર કરી લેશું. વઘાર આપણો સરસ થાય છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમે શું કરવાનું છે, ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા રેસીપી વીડિયો તમે જોઈ શકો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રીમાં છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેની અંદર આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી આપણે અહીંયા એક કિલો જેટલી લીધી છે. એક કિલો ડુંગળીને આપણે પ્યોરી કરીને ઉમેરેલી છે. સાથે જ આપણે અહીંયા અઢીસો ગ્રામ લીલી ડુંગળી ઉમેરેલી છે અને સો ગ્રામ લીલું લસણ લીધું છે. બંને વસ્તુને આપણે સરસ ઝીણી સમારીને ઉમેરેલી છે અને સાથે જ અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરેલી છે. આદુ મરચાં લસણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. જેટલી તીખાશ જોતી હોય તે મુજબ તમારે મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. સાથે જ આપણે અહીંયા થોડા એવા સૂકા લસણની પણ પેસ્ટ ઉમેરી દઈશું. બધી વસ્તુ આપણે અહીંયા ઝીણી સમારીને જ ઉમેરવાની છે. પાવડર મસાલામાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર, થોડો ગરમ મસાલો અને સ્વાદ અનુસાર નમક ઉમેરેલું છે. પચાસ ગ્રામ આપણે અહીંયા ધાણા જીરું પાવડર લીધો છે, પચાસ ગ્રામ લાલ મરચું પાવડર, દસ ગ્રામ હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરેલું છે અને એકથી બે ચમચી જેટલો આપણે ગરમ મસાલો લીધો છે. બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. હવે તેની અંદર આપણે પાંચસો ગ્રામ વટાણાના દાણા ઉમેરી દેવાના છે, જેથી વટાણા છે તે સરસ વરાળમાં કૂક થઈ જાય એટલા માટે.
સાથે જ પાંચસો ગ્રામ આપણે તુવેરના દાણા પણ ઉમેરી દઈશું. આની અંદર તમને જે શાકભાજી પસંદ હોય તે તમે ઉમેરી શકો છો, પણ તમે કોઈ પણ પ્રકારનું શાકભાજી ઉમેરો એ બધી વસ્તુ તમારે ઝીણી કટિંગ કરીને જ ઉમેરવાની છે. હવે તેની અંદર આપણે ફ્લાવર ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે ઝીણું જ કટિંગ કરીને ઉમેરવાનું છે. તો પાંચસો ગ્રામ ફ્લાવર ઉમેરેલું છે. સાથે જ પાંચસો ગ્રામ આપણે કોબીજ ઉમેરી દઈશું. તેને પણ આપણે સરસ ઝીણું સમારેલું છે. અને રીંગણાનું પ્રમાણ આપણે અહીંયા ઓછું રાખેલું છે. બસો પચાસ ગ્રામ જેટલા આપણે રીંગણા લીધા છે. શાકભાજી તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું અને સાથે થોડું પાણી ઉમેરી દેશું. તો અહીંયા આપણે થોડી એવી સૂકી ડુંગળી અને લીલી ડુંગળીનો ઉપરનો સફેદ પાટ આવે છે તે ઉમેરેલો છે, તે પણ પાંચસો ગ્રામ છે. અને સાથે જ પાંચસો ગ્રામ ગાજરને આપણે આ રીતે છીણીને ઉમેરેલા છે અને પાંચસો ગ્રામ બટેકાને પણ આ રીતે આપણે છીણી લીધા છે, જેથી બધી વસ્તુ સરસ એકરસ થઈ જાય. અને સાથે જ આપણે અહીંયા પાંચસો ગ્રામ દૂધીને પણ છીણી લીધી છે. બધી શાકભાજી આપણે ઝીણું સમારવાનું છે. હવે જરૂરિયાત પડે એટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે ટોટલ ત્રણ લીટર જેટલું પાણી ઉમેરેલું છે. પીવાની ખીચડી છે એટલે પાણીનું પ્રમાણ થોડું અહીંયા વધુ રહેશે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે અને વરાળે બાફવા માટે રાખવાની છે. સાથે જ આપણે જે ખીચડી હતી તે ધોઈને ઉમેરી દેવાની છે. જો જરૂર લાગે તો હજી આપણે એક લીટર જેટલું પાણી ઉપરથી ઉમેરીશું. હવે બધી વસ્તુ સરસ મિક્સ કરી દેશું અને ઢાંકીને આપણે તેને વીસથી પચીસ મિનિટ માટે થવા દેશું. ચૂલામાં વરાળે ધીમે તાપે જે ખીચડી પાકશે તેની મીઠાશ કાંઈક અલગ જ હોય છે. ફક્ત તમે આ એક ખીચડી બનાવી લેશો ને એટલે આની સાથે તમારે બીજી કોઈ પણ ડીશ બનાવવાની જરૂર જ નહીં પડે અને ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ખીચડી સરસ કૂક થઈ જાય પછી જ ટમેટાં ઉમેરવાના છે. તો આપણે અહીંયા પાંચસો ગ્રામ ટમેટાં ઉમેરેલા છે, તેને પણ આપણે ઝીણા સુધારીને ઉમેરેલા છે. બહુ મોટું કટિંગ નથી રાખવાનું, બધી જ વસ્તુ આપણે સરસ ઝીણી સમારીને જ ઉમેરવાની છે. અહીંયા ટમેટાં ઉમેરતી વખતે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે બધી વસ્તુ સરસ ચડી જાય પછી જ ટમેટાં ઉમેરવાના છે. જો સાથે ટમેટાં ઉમેરી દેશો તો ખીચડીને પાકતા ઝાઝો સમય લાગશે, એટલા માટે તમારે લાસ્ટમાં જ ટમેટાં ઉમેરવાના છે. તો વીસથી પચીસ મિનિટ પછી તમે જોઈ શકો છો ખીચડી આપણી સરસ કૂક થઈ ગઈ છે અને આ જ રીતે તેની અંદર પાણી રાખવાનું છે. તો ખીચડી બનીને તૈયાર છે. લીલા ધાણાથી આપણે ખીચડીને સરસ ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ પીવાની ખીચડી. તમે ખાવાની ખીચડી તો બહુ ખાધી હશે, તમે એકવાર આ રીતે પીવાની ખીચડી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આની અંદર બધા જ પ્રકારના શાકભાજી આવી જાય છે, એટલે આપણે અલગથી બીજા કોઈ પણ શાકભાજી કે કોઈ વસ્તુ બનાવવાની જરૂર જ નહીં પડે. પીવાની ખીચડી બનાવી લેશો એટલે તમારું ડિનર કમ્પ્લીટ.
ને શિયાળાની સિઝનમાં વાડી પ્રોગ્રામમાં આ ડીશ ખૂબ જ બને છે. તો તમને પસંદ છે કે નહીં આ પીવાની ખીચડી, એકવાર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી તમારા પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો અને તમે વાડી પ્રોગ્રામમાં કઈ રેસીપી બનાવો છો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીશું બીજા આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને ગરમા ગરમ આ પીવાની ખીચડી પીવાની તો કાંઈક મજા જ અલગ હોય છે, તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. Thank you for watching.